વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગર ખાતે જિલ્લા કલેક્ટર સ્વેતા તેવતિયા, જિલ્લા વિકાસ અધિકારી અંકિત પન્નુની ઉપસ્થિતિમાં આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ બે હજાર ચોવીસને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે યોજાયેલા મહોત્સવના આયોજનથી દેશ વિદેશના પતંગબાજોને પતંગોના અવનવા કરતબો માણવાના અદ્ભુત અવસરનો લાભ લેવાની સોનેરી તક મળી. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે યોજાયેલા આ પતંગ મહોત્સવમાં અઢાર દેશમાંથી આવેલા ચોત્રીસ જેટલા પતંગબાજો અને gujarat સહિત ભારતના ચૌદ જેટલા પતંગબાજો મળી કુલ એકાવન પતંગબાજો આ મહોત્સવમાં ભાગ લીધો હતો. આ પતંગ મહોત્સવ દરમિયાન એકતાનગરના આકાશમાં રંગેરંગી પતંગનું આકાશમાં સુંદર, અદ્ભુત અને અવિસ્મરણીય દ્રશ્ય જોવા મળ્યું હતું.
એકતાનગર ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે આંતરરાષ્ટ્રીય પતંગોત્સવ યોજાઈ રહ્યું છે. આ અમારા સૌભાગ્યની વાત છે કે ત્યાં અહીંયા અઢારથી વીસ દેશોથી પતંગબાજો આવ્યા છે. gujarat સિવાયના બાકી ભારતના પ્રદેશોથી પણ લોકો આવ્યા છે અને મોટી સંખ્યામાં લોકલ માણસો પણ ભેગા થયા છે અને આકાશમાં પતંગો પણ હવે ઉપર જઈ રહી છે. તો અમે બધાને ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલની બધાઈ આપીએ છીએ અને મોટી સંખ્યામાં લોકો સાંજ સુધી આ જોડાઈ રહે એ અમારી લોકો સાથે અપેક્ષા છે.
अच्छा, आप कहाँ से आए हो?
हम राजपीपला से आए हैं।
भाई, कैसे आप कहाँ पे आए हो यहाँ से?
स्टेच्यू ऑफ यूनिटी हम पतंग महोत्सव में देखने आए हैं।
आपको कैसा लग रहा है यहाँ पतंग महोत्सव पर आके?
हमको मेरे को यहाँ पतंग महोत्सव में देख के बहुत अच्छा लग रहा है।
किस प्रकार की पतंग देखने मिली आपको? कभी आपने आपके गांव में देखी हुई ऐसी?
ऐसे गांव में मैंने पतंग कोई बार नहीं देखी।
आप क्या कहना चाहोगे आप ये सब युवाओं को?
बहुत अच्छा लग रहा है।
आपका नाम और गांव?
मेरा नाम अलका इमरान कुरैशी है।
અમે અહીંયા કેવડિયાના રહેવાસી છે. આજે અહીંયા પતંગ ઉત્સવ, અઢાર દેશનો પતંગ ઉત્સવ છે. આજે ત્યાં ઘણી બધી વિવિધ પ્રકારની પતંગો જોવા મળે છે, જે મેં ક્યારેય જોઈ નથી. આજે આ મહોત્સવમાં એટલો આનંદ આવી રહ્યો છે કે કોઈ દિવસ આવો આનંદ મેં જોયો નહીં. અને આટલા બધા ખુશ આજે આજે આટલા વિવિધ દેશોની પતંગ, અલગ અલગ પ્રકારની અને જાત જાતની, ભાત ભાતની પતંગો જોવા મળે છે.
સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ પતંગ મહોત્સવ જિલ્લા કલેક્ટર શ્રીમતી શ્વેતા તેવતિયાના અધ્યક્ષસ્થાને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું અને સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે હાલ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ ચાલી રહ્યું છે અને જેમાં દેશ વિદેશના કેટલાક પતંગબાજો પોતાનો કર્તવ્ય બતાવી રહ્યા છે. આપણી સાથે એક પતંગબાજ છે, આપણે પૂછીશું કઈના છે ને અને કે- કે- એ કેટલા વર્ષથી આ આમાં ભાગ લે છે. હા કાકા, તમે શું નામ છે તમારું, કઈના છો ને કેટલા વર્ષથી તમે ભાગ લો છો?
અમે સૂર્યા કાઇટ ક્લબ અમારું છે અને અમે લગભગ વીસ વર્ષથી આમાં એડ થયા છે, વીસ વર્ષ થઈ ગયા અમને.
શું શું તમે કઈ ટાઈપની પતંગ લાવ્યા છો અહીંયા?
અમારો આ એક નાગ છે, બીજી પક્ષી છે, બે ત્રણ પક્ષી છે, એવું છે.
હા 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 હા
અને
કેટલા વર્ષથી આ સતત તમે કામ કરો છો એમાં?
અમે લગભગ વીસ વર્ષ.
વીસ વર્ષથી.
હમ.
હા, શું તમને કેવું લાગે છે આ પતંગ મહોત્સવ, આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ સ્ટેચ્યુ ઓફ યુનિટી આજે થાય છે, તમને ભાગ લેવાનો આજે ચાન્સ મળ્યો છે, શું કહેશો એ બાબતે તમે?
હું તો કહું છું કે ભાઈ, બધાએ રસ લેવો જોઈએ અને આ વસ્તુ એક માઇન્ડ વિવેક કરે અને કંઈ શીખવાનું, કંઈ જાણવાનું મળે એવી વસ્તુ છે આ.
સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીના નર્મદા ડેમની સામે જે ગ્રાઉન્ડ આવેલું છે ત્યાં હમણાં આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ ચાલી રહ્યું છે, જેમાં આપણી સાથે gujaratના એક પતંગબાજ છે. આપણે એના સાથે પૂછીશું કે કેટલા વર્ષથી ભાગ લે છે. હા, ખાસ કરીને તમે કેટલા વર્ષથી ભાગ લો છો અને આ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ ચાલી રહ્યું છે કેવડિયામાં, આવીને તમને કેવું લાગી રહ્યું છે?
હું બે હજાર એકથી કોન્સ્ટન્ટલી મારી team Lions kite club odd આણંદથી હું આવું છું અને અમારી ટીમ છેલ્લા બે હજાર એકથી કોન્સ્ટન્ટ આ પતંગ મહોત્સવમાં ભાગ લઈ રહ્યો છે અને અમે ઘણી બધી જગ્યાએ પતંગો ચગાવીએ છીએ, જેમ કે અમદાવાદ છે, બરોડા છે, સુરત, કેવડિયા, આ બધી જગ્યાએ અમને સારી એવી મજા આવે છે કે દર્શકોને ખુશ કરીએ છીએ અમે. ને આ જે પતંગો છે અમે જાતે બનાવીએ છીએ અને ફ્લાય પણ કરીએ છીએ.
કઈ કઈ પ્રકારની પતંગો લઈને આવો છો તમે?
આપણે આયર્નમેન છે, હનુમાનજી પતંગ છે, જે અત્યારે આપણે ઉડાડતા બતાવીશું. બીજી આપણી બોક્સ કાઇટ છે, જે લાઇટ વેટ વિન્ડ કાઇટ છે. બીજી છે રોકાકુ કાઇટ, એની પર આપણે હેન્ડ પેઇન્ટિંગથી વિલેજ કલ્ચર બતાવવાનો પ્રયાસ કરેલો છે, એ તમને નેક્સ્ટ તમને બતાવી આપું છું. પેલી આપણી જે પતંગ છે તે ઉડવા માટે રેડી છે.
આપણી હાથે આપણી હાથે આ પતંગબાજ તેઓની એને હનુમાન દાદાની પતંગ છે. તમે જોશો આકાશમાં તે ઉડાવી રહ્યા છે. એક અલગ પ્રકારની ને એક આકર્ષણ જમાવ્યું છે આ પતંગ. આ પતંગને અલગ અલગ પ્રકારની પતંગો તમને જોવા મળશે. વાદળમાં કોઈ જગ્યા પર જોઈને આવે એમ પતંગનું જોવા મળી રહી છે. અને આ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ એક સફળ પતંગ મહોત્સવ કહીએ તેમ કહી શકાય. આરિફ કુરેશી, જીવન, કેવડિયા, એકતાનગર.